અન્યાય હબ ગણાતા શહેરમાં ડેપોને જીએલડીસી જેવી સુવિધાઓ આપવા ઉગ્ર માંગ વાવથરાદ જિલ્લાનું વેપારી મથક અને સરહદી વિસ્તારનું કેન્દ્ર ગણાતું ભાભર શહેર આજે પણ પાયાની અનેક સુવિધા માટે વલખા મારી રહ્યું છે ભાભર અને આજુબાજુના સેંકડો ગામડાઓના વિકાસ માટે અત્યંત જરૂરી એવા નવા એસટી ડેપોને જીએલડીસી ની સ્થાપના ક્યારે થશે તેવા અનેક સવાલો સ્થાનિક જનતાને વેપારી મંડળો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે ભાભરી થરાદ રાધનપુર અને સુઈગામ જેવા મહત્વના માર્ગોને જોડતું જંક્શન છે અહીંથી દરરોજ હજારો મુસાફરો વિદ્યાર્થીઓને નોકરીયાતો અવર જવર કરે છે હાલમાં ઉપલબ્ધ પરિવહન સુવિધા અપૂરતી છે રાત્રિના સમય કે લાંબા અંતરની બસો માટે મુસાફરોએ કલાકો સુધી રાહ જોવી પડે છે જો ભાભરમાં આધુનિક સુવિધાઓ સજ્જ નવો એસટી ડેપો બને તો સ્થાનિક સ્તરે બસોનું સંચાલન સુધરે અને સરહદી ગામડાઓના લોકોની સીધી કનેક્ટિવિટી મળી શકે બેરોજગારી નિવારવા જીઆરડીસી અનિવાર્ય ભાભર પંથક ખેતી અને પશુપાલન પર નિર્ભર છે અહીં એરંડા રાયડો અને જીરાનું ઉત્પાદન થાય છે તેમ છતાંય પ્રોસેસિંગ યુનિટ્સ કે ઉદ્યોગોનો અભાવ છે ભાભરમાં જીઆઈડીસીની સ્થાપના ન થવાને કારણે સ્થાનિક યુવાનોએ રોજગારી માટે અમદાવાદ ગાંધીધામ સહિત અન્ય જગ્યાએ સ્થળાંતર કરવું પડે છે જો સરકાર દ્વારા જીઆઈડીસી મંજૂર કરવામાં આવે તો ખેત પેદાશો પર આધારિત ઉદ્યોગો થઈ શકે અને હજારો યુવાનો પોતાના વતનમાં જ રોજગારી મળી રહે સ્થાનિક આગેવાનોના જણાવ્યા અનુસાર ભાભર નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને ઝડપથી વિકસી રહ્યું છે છતાં સરકારી તંત્ર દ્વારા તેવી અપેક્ષા કરવામાં આવી રહી છે અનેકવાર રજૂઆત કરવા છતાં એસટી ડેપોને જીઆઈડીસીના પ્રશ્નો માત્ર કાગળ પર રહ્યા છે બાબરની જનતા એક જ માંગ છે કે વિકસિત ગુજરાતના મિશનમાં ભાભરને પણ સામેલ કરી ત્વરિત ધોરણે આધુનિક બસ અને ઔદ્યોગિક વસાહતની ની ભેટ આપવામાં આવે અહેવાલ ગોપાલ કે પૂજારા